નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં શિક્ષકો માટે હવે આજના મહત્વના સમાચાર, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવવામાં આવે છે, તમે ન જોડાય તો અવશ્ય જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તેમ શિક્ષકો માટે આવ્યા આજના સૌથી મોટા સમાચારનો વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કે 2 વર્ષના બીએડ કોર્સ બંધ થઈ જશે, આરસીઆઈ હવે નહીં આપે માન્યતા, આ નવો કોર્સ શરૂ થશે, જાણો વિગતવાર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 2 વર્ષના બીએડ કોર્સ બંધ કરી દેવામાં આવે છે અને આરસીઆઈ હવે 2 વર્ષના બીએડ કરી માન્યતા આપશે નહીં. રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પર આ અંગે નોટિફિકેશન બહાર પાડ્યું છે. હવે 2 વર્ષના બીએડ બદલે 4 વર્ષનું સ્પેશિયલ બીએડ કોર્સના માન્યતા આપવામાં આવશે. આ કોર્સ શૈક્ષણિક વર્ષ 2024-25 શરૂ થશે. નવી શિક્ષણ નીતિ હેઠળ 4 વર્ષની વિશેષ બીએડ કોર્સ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, બીએડનો સમયગાળો તમે જોઈ શકો છો. બીએડનો સમયગાળો એક મીડિયા રિપોર્ટ મુજબ આરસીઆઈ દ્વારા મુજબ કરાયેલા પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે શિક્ષકોની યોગ્યતા વિકાસવા માટે એનસીટીઈ અને એનઈપી હેઠળ એક સંકલિત શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો હતો, જેમાં બીએડ અને સમયગાળો 2 વર્ષથી વધારીને 4 વર્ષ કરવામાં આવ્યો છે. તો રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડ્યો, જેમાં તેને 2 વર્ષના બીએડ વિશેષ શિક્ષણ અભ્યાસક્રમ મંજૂરી આપવાનું બંધ કરવાનો અને National Council for Teacher Education સંકલિત બીએ બીએડ પ્રોગ્રામને અનુરૂપ નવો તાલીમ કાર્યક્રમ વિકસાવવાનો નિર્ણય કર્યો હતો. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ શિક્ષકો માટેના. આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.